સુરેન્દ્રનગર જૈન સમાજના આગેવાનો દ્વારા ડેપ્યુટી કમિશનર ચાવડા સાહેબની શુભેચ્છા મુલાકાત લીધી. સુરેન્દ્રનગર જૈન સમાજના આગેવાનો દ્વારા ડેપ્યુટી કમિશનર ચાવડા સાહેબની શુભેચ્છા મુલાકાત અને તેમનું સન્માન કરવામાં આવ્યું. જૈન સમાજના આગેવાનો અને જૈન સમાજના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
Municipality corporation તરીકેની આપને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકેની જે નવી વરણી કરી છે, તો એની અંદર આપ સમસ્ત સમાજનું સારામાં સારું કાર્ય કરો. સુરેન્દ્રનગરની અંદર મેજોરિટી બિઝનેસ જૈન સમાજનું પ્રભુત્વ છે.
જરૂર છે સુરેન્દ્રનગરને.
બરાબર.
બસ બસ.
સુરેન્દ્રનગરને ખાસ એટલા માટેની જરૂર છે કે હવે ધીમે ધીમે સુરેન્દ્રનગર પાછું પડતું જાય છે. એની અંદરથી આપના જેવા બાવસ ઓફિસરો જો અંદર જોડાય અને સમસ્ત સમાજનું અને સુરેન્દ્રનગરનું સારામાં સારું કાર્ય થઈ શકે, જેની અંદર મોટાભાગની જૈનોની જ સંસ્થા, જે બધી સુરેન્દ્રનગરની સંસ્થા છે એની અંદરના મેજોરિટી મહાજન સમજો કે હોસ્પિટલ સમજો કે જૈન સમાજની અન્ય સમજો, બધાની અંદર જૈન સમાજ, આખા જૈન સમાજનું જ પ્રભુત્વ છે. તો જ્યાં જરૂર લાગે ત્યાં સમાજને સાથે રાખી અને આપણી પાસે વિશેષ અપેક્ષા એટલે રાખી છે કે આ પહેલી વખત સુરેન્દ્રનગરને આ દરજ્જો મળ્યો છે અને એની અંદર આપનું પહેલું જ તે આ ડેપ્યુટી કમિશનર તરીકેનું પોસ્ટિંગ થયું છે, તો એની અંદર આપની પાસે વિશેષ અપેક્ષા સાથે અમે બહુમાન કરે છે.